Start.
Hello guys, welcome to Zankhi Boutique. આજે તમારી માટે વેસ્ટર્ન નો ખજાનો લઈને આવી ગયો છું. જે લોકોને ફરવા જવાનું હોય, કંઈક બહાર પિકનિક પર જવાનું હોય ને વેકેશન આવ્યું હોય તો મામાના ઘર રોકાવા જવાનું હોય, એવા બધા ખાસ માટે સ્પેશિયલ કંઈક અલગ કહેવાય ને યુનિક એવું જોરદાર કલેક્શન આવી ગયું છે ને એ બી ઢગલા બંધ કલેક્શન. જો અહીંયા જોવો તમે, બધા નવા ઇમ્પોર્ટેન્ટ પેન્ટ આવી ગયા છે, નવા ટોપ આવી ગયા છે. જેટલા પોસિબલ થાય ને એટલા હું બધા તમને બતાવું છું. ત્યાં સુધીમાં ફટાફટથી છે ને પહેલા તો આ વિડીયો તમારી ફ્રેન્ડ હોય, ફેમિલી મેમ્બર હોય કે તમારી ખાસ એવી મિત્ર હોય એને સેન્ડ કરી દો ફટાકથી, તો એને પણ આવું નવું કલેક્શન મળી જાય. બરાબર, આ ટોપ રહેવાના છે ભાઈ, એક નંબર કપડું છે, એકદમ કોટન ટાઈપનું, અત્યારે સમર સ્પેશિયલ. અને એમાં બી આ જો મસ્ત વર્ક આપેલું છે ગાઈસ, સ્લીવ્સ બી એકદમ ફેન્સી આવશે. બરાબર, કલરની વાત કરું ને તો ભાઈ જો આ કલર સ્કાય છે, પછી આ લાઇટ ઓરેન્જ છે ને પછી આ બધા પેપ્સી કલર કહેવાય, બધા યુનિક કલર છે. આ કલર તમારી પાસે હશે નહીં, એટલે જે બી કલર ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ લઈ લેજો. એક પછી એક હું તમને બતાવી દઉં તો તમારે સ્ક્રીનશોટ લેવામાં ઈઝી થઈ જાય. બરાબર, આ પહેલો કલર છે ગાઈસ, જો, અને એક નંબર વસ્તુ આવશે. બેક સાઈડ પણ પેટર્ન આવશે આ રીતે, એટલે પહેરાતા સુપર લાગે, કઈ વસ્તુમાં ઘટે નહીં ને એવી જોરદાર આઈટમ છે. ફટાફટથી છે ને ઓર્ડર કરી દેજો. અને આપણા ઇન્સ્ટાગ્રામ પેજમાં અથવા તો ઝાંખી વેસ્ટર્ન વાળી આઈડીમાં તમને આ બધા પિક્ચર, મોડેલિંગ પિક્ચર જોવા મળી જવાના છે. પહેરાતા કેવો લુક આવશે ને એ બધું મળી જશે એમાં તમને. તો એકવાર વિઝિટ ના કરી હોય તો ખાસ કહું છું કે વિઝિટ કરી લેજો. અને ભાઈ આ તો હજી ટ્રેલર છે, બાકી પિક્ચર બાકી છે. બે થી ત્રણ દિવસમાં કિશનભાઈ સાઈના જાય છે તમારી માટે આવું જ જોરદાર કલેક્શન લેવા માટે. બરાબર, જે સુરતમાં ક્યાંય ન મળે ને આપણી શોપમાં મળી જવાનું છે, ઝાંખી વેસ્ટર્ન વેર સુરતમાં. કેમ કે આપણે ડાયરેક્ટ ચાઇનાથી માલ તમારી માટે લાવવાના છે. આ હજી સેમ્પલ છે, બાકી નવો માલ આવવાનો છે. આ હજી ખાલી સેમ્પલ જ છે, આખું આખું પિક્ચર બાકી છે એ રીતે. બરાબર, જો આ ઇમ્પોર્ટેડ ટી શર્ટ છે, જોરદાર, કઈ ઘટે નહીં ને એવું જોરદાર મટીરિયલ છે. આ બધા એના કલર છે, તમને જે કલર ગમ્યો હોય એ કલરનો સ્ક્રીનશોટ લઈ અને અમારા નંબર પર શેર કરી દેવાનો છે, અથવા તો શોપ વિઝિટ કરી લો એકવાર, તમને કઈ ઘટે નહીં ને એવું જોરદાર કલેક્શન છે આપણી પાસે. જો શર્ટ ટાઈપમાં ભાઈ જોરદાર કલેક્શન છે, શોર્ટ એકદમ આવશે ફેન્સી. જો ગાઈસ, આટલું ફિનિશિંગ વાળું કામ છે અને એકદમ પ્રીમિયમ હોય ને એવી વસ્તુ છે આપણી પાસે. કલરની વાત કરું ને તો ભાઈ બધા કલર નવા છે, એક નંબર પહેરાતા લાગે. આની નીચે તમે ફોર્મલ જીન્સ પહેરી શકો અને જીન્સ પણ પહેરી શકો. બરાબર, કઈ ઘટે નહીં ને વસ્તુમાં, એવી જોરદાર બધી વસ્તુ તમારી માટે ફેન્સી લઈને આવી ગયો છું. ને આમાં તમે ઇનર પહેરો ને તો ઇનર પણ હાલે, આ ઓપન રાખીને પહેરવું હોય બરાબર તો ઓપન રાખીને તમે તો આ રીતે પહેરી શકો, અંદર ઇનર રાખીને. ભાઈ લુક આવવાનો છે જોરદાર, એટલે ફરવા જવાનો હોય ને એને ખાસ કહું છું આવી જાજો, પછી કહેતા નહીં કે અમે નહોતું જોયું. તમારી ફ્રેન્ડને કહું છું ખાસ સેન્ડ કરી દેજો અમારો વિડીયો, શેર કરી દેજો, બાકી તમને ઠપકો મળશે. આટલું સારું કલેક્શન આવ્યું તો કીધું કેમ નહીં ભાઈ. જો આટલા મસ્ત શર્ટ આવી ગયા છે, એકદમ ઓફિસ વેર, એકદમ પ્રોફેશનલ લુક આપે ને એવા ને એ બી કલર બધા જોરદાર રહેવાના છે ગાઈસ. તો વેટ ના કરતા, ખાસ કહી દઉં છું. વેકેશન પણ નજીક આવી ગયું છે અને આપણે સ્ટોક તમારી માટે જોરદાર આવી ગયો છે, તો ફટાફટ ઓર્ડર કરવા માંડવાનો છે.
બાકી આવું નવું નવું કલેક્શનની તો ભાઈ આખી શોપ ભરેલી છે આપણી પાસે, આખી શોપ. જો આવું પ્રિન્ટેડ ટાઈપ લેવું હોય એના માટે સ્પેશિયલ જોરદાર બધી નવી નવી ડિઝાઇન રહેશે. બધી અલગ અલગ ડિઝાઇન છે ગાઈસ, જો હું તમને એક એક બતાવી દઉં છું, બરાબર? આ બીજી ડિઝાઇન, આ ત્રીજી, એના પછી આ ડિઝાઇન છે. બધી ફૂલ સ્લીવ્સમાં આવશે, કઈ ઘટે નહીં ને વસ્તુમાં. એવી ને સમર સ્પેશિયલ છે, તમને ગરમી આમાં નહીં થાય, ગેરંટી મારી. કેમ કે આમ જો ઠંડુ ઠંડુ કપડું લાગશે એવું જોરદાર ઇમ્પોર્ટેડ કપડું છે બધું નવું, બરાબર? જે કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ લેતા જજો. અને હજી એકવાર કહું છું કે ખાસ તમારે જો આ બધા એના મોડેલિંગ પિક્ચર જોવા હોય તો અમારી ઝાંખી વેસ્ટર્ન વેર વાળી આઈડી છે, એમાં બધા મોડેલિંગ પિક્ચર જોવા મળી જશે. અથવા તો શગુન ફેશન વાળી જે ગ્રુપ છે અમારું ઇન્સ્ટાગ્રામમાં, નયા કલેક્શન દેખને કે લીએ જુડે, એમાં જોડાઈ જજો, એમાં બધું તમને કલેક્શન જોવા મળી જવાનું છે, બરાબર? ખાસ કહી દઉં છું, જો આટલું ફેન્સી વસ્તુ છે, આમાં આપણી પાસે ત્રણ કલર ઓપ્શન છે, ચાર કલર સોરી. જે બી કલર ગમતો હોય ફટાફટથી સ્ક્રીનશોટ લઈ લો. આ એકદમ આમ આપણે ઓલું ગવણું કહેવાય ને એ ટાઈપનું ફેન્સી કપડું છે, બરાબર? એમાંથી તમને અંદર ગરમી ન થાય ને એવું જોરદાર છે ભાઈ. એટલે કહું છું, આ બીજો કલર છે, બરાબર? જોતા જાઓ, જે બી કલર ગમે સ્ક્રીનશોટ લેતા જાઓ. અને ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં તમારે ઘરે ડિલિવરી મળી જશે. એકદમ સ્ક્રેચેબલ આવશે, એટલે ઓવર સાઈઝ હશે તો બી હાલશે અને નાની સાઈઝ હશે તો બી હાલશે. બે સાઈઝમાં પરફેક્ટ આવી જશે. અને બધા કલર જો ગાઈસ, એકદમ પ્રોફેશનલ કલર છે, ભાત ભડકો લાગે નહીં એવા સિમ્પલ અને અટ્રેક્ટિવ કલર છે બધા. જો બ્લેક કલર ભાઈ બધાનો ફેવરિટ કલર. કેવું કલેક્શન લાગ્યું ને એ કોમેન્ટ કરતા જાજો. અને ગાઈસ અમારો સપોર્ટ કરજો, કેમ કે જો આટલું આટલું નવું કલેક્શન લાવવામાં છે ને અમારે બહુ મહેનત કરવી પડતી હોય તમારા માટે. ત્યાર પછી જો આ ડેનિમમાં છે, બરાબર? લાઇટ ડાર્ક બે કલર આવશે અને ઇમ્પોર્ટેડ એક નંબર વસ્તુ છે, ઓવર સાઈઝમાં આવશે, એટલે ડબલ એક્સેલ વાળા દીદી હશે ને તો એને થઈ જશે. અને જોવો તમે પીસનો લુક જોવો, નીચેથી આખું વર્ક વાળું આવશે, નેક વર્ક વાળું આવશે ને ફેન્સી કંઈક વસ્તુ છે ગાઈસ. આ બે કલર ઓપ્શન છે તમારી પાસે, જે બી કલર ગમે એ તમે ઓર્ડર કરી શકો છો, બરાબર? તમારે કોઈને ગિફ્ટ આપવું હોય ને તો પરફેક્ટ અત્યારે છે ગિફ્ટ અપાય એવી વસ્તુ, તો વેટ ના કરતા, ગિફ્ટ આપવું હોય તો એ આપી દેજો, બરાબર? ખાસ કહું છું, મસ્ત કલેક્શન આવ્યું છે, એકદમ સમર માટેનું સ્પેશિયલ છે ભાઈ. આમ જો આ કપડું છે ને બધું ઇમ્પોર્ટેડ ને સ્પેશિયલ સમરને ધ્યાનમાં રાખીને બનાવેલું છે. આ બધું જો ફેન્સી વસ્તુ છે, પહેરાતાનો લુક આવે બહુ જોરદાર. બધા કલર ઓપ્શન છે, બરાબર? એક પછી એક શાંતિથી હું બતાવું છું, કેમ કે રીલ્સમાં આવી રીતે બતાવવું પોસિબલ નથી. આમાં તમે લાઈવ શોપ પર આવ્યા હોય ને એવું તમને લાગશે, કેમ કે એક એક પીસ અમે શાંતિથી તમને બતાવીએ છીએ, રીલ્સમાં આવી રીતે ના બતાવી શકીએ. તો ખાસ કહું છું, બધા અમારા વીડિયો જોજો. ડેઈલી રાત્રે નવ વાગે અમે અમારો એક વીડિયો મૂકતા હોઈએ છીએ, જેમાં ફૂલ ડિટેલથી અમે તમને કલેક્શન બતાવતા હોય. ક્યારેક સાડી હોય, ક્યારેક ડ્રેસ હોય, ક્યારેક કુર્તી પહેર હોય, ક્યારેક વેસ્ટર્ન વેર હોય. તો સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. આ ટોપ જો કેટલું ફાઇન છે, એકદમ ફેન્સી છે, કંઈક નવું યુનિક છે. તો બે બાજુ વર્ક વાળા આવો પટ્ટો આવશે, દામણ પટ્ટો, અને એકદમ શોર્ટમાં આવશે. મસ્ત સ્લીવ્સ બી ફેન્સી આવશે. અને આપણી પાસે ત્રણ થી ચાર કલર ઓપ્શન છે અને બધા કલર નવા છે ગાઈસ. તો જે કલર ગમો હોય એ ઓર્ડર કરી દેજો. અને આ ટૂંક સમયમાં જ આપણી પાસે નવો સ્ટોક બી આવવાનો છે. આ બધું હજી સેમ્પલિંગ આવ્યું છે, બાકી આનો જે સ્ટોક આવવાનો છે ને એ જોરદાર આવવાનો છે ને ડાયરેક્ટ ચાઇનાથી આવવાનો છે. એટલે જે રેટમાં તમને મળશે ને એ બીજે ક્યાંય નહીં મળે ગાઈસ, ગેરંટી હું આપું છું, બરાબર? ત્યાર પછીના જો આ શર્ટ ટાઈપના મસ્ત ટોપ છે ફેન્સી, ત્રણ કલર ઓપ્શન આવશે. બ્લેક તો ભાઈ બધાનો ફેવરિટ કલર હોય ને અત્યારનો જો ભાઈ ટ્રેન્ડિંગ કલર છે નેવી બ્લુ, એ બી જોરદાર છે, બરાબર? પછી વ્હાઈટ છે, એકદમ પ્રોફેશનલ, એમાં બી આમ મસ્ત છે, ફિનિશિંગ વાળું કામ આપેલું છે. કોલર ને જો તમે સ્લીવ્સ ને વર્ક આપેલું છે ને એ બી સોબર મસ્ત આપેલું છે ગાઈસ. તો ઓર્ડર કરવા મળજો, પછી કહેતા ને એમાં રહી ગયા, કેમ કે અમે વિડીયો બનાવીને પછી બે થી ત્રણ દિવસમાં બધું કલેક્શન હોય એટલું પૂરું થઈ જાય છે. એટલે પછી તમારે અહીંયા આવીને ધક્કો ખાવો પડે છે કે આ કલેક્શન તો છે ને, એમ એ સ્પેશિયલ લેવા આવ્યા હતા. તો આમાં કાંઈ ઘટે નહીં. આ આ તમે પહેરીને ફોટોગ્રાફી કરો ને, જે ફોટોગ્રાફી વાળા હોય ને, ફોટોગ્રાફી લવર, એના માટે સ્પેશિયલ ફોટો લવર હોય ને એને જો આ ગાઈસ આ ફોટો ખાલી તમે ક્લિક કરો ને વસ્તુમાં પહેરીને, એટલે કઈ ઘટે નહીં એવો તમારો પિક્ચર આવશે. કેમ કે આ બધા કલર છે ને જે મલ્ટી કલર ને એમાંય બેઠું વર્ક આપેલું છે, આ બધું બેઠું વર્ક છે ભાઈ, એટલે કાંઈ ઘટે એવું છે નહીં પીસમાં. ખાલી ઘટે ને તો તમે ઓર્ડર કરો ને એ જ ઘટે, બાકી કાંઈ ઘટે એવું છે નહીં. આમાં બી ત્રણ કલર ઓપ્શન છે, બધા કલર બતાવી દઉં. ફેન્સી વસ્તુ આવશે આખી. જો અહીંયા બટન આવશે, તમે આવી રીતે બંધ કરી શકો. વી નેક સ્ટાઇલનું નેક છે, બરાબર? ફેન્સી બધું કલેક્શન છે નવું, આ તમને જોવા નહીં મળે ક્યાંય બધી શોપ પર, બરાબર? જો બધાનો ફેવરિટ કલર હોય એવો નવો કલર છે, વ્હાઈટ એ નથી, બ્રાઉન એ નથી, અને વચ્ચેનો કલર હોય ને એવો. ત્યાર પછી જો ઇમ્પોર્ટેડમાં જોરદાર ટી શર્ટ છે ભાઈ, જો કાંઈ ઘટે નહીં વસ્તુમાં. આ બધું જે આપેલું છે ને આ બધું વર્ક છે, વર્ક વાળું મસ્ત બનેલું છે. આમ ત્રણ કલર ઓપ્શન છે, બરાબર?
સાગરભાઈ, આ બધામાં સ્ટોક લિમિટેડ જ છે હો, એવું કેવું છે આ બધાનું.
અત્યારે લિમિટેડ સ્ટોક જ છે, એટલે ફટાફટથી વહેલા એ પહેલા એવી રીતે વાત છે, એટલે ઓર્ડર કરી દેજો. પછી નવું કલેક્શન આવશે જ્યારે મેળ પડશે. બાકી આ ફિનિશ થઈ જતા વાર નથી લાગતી. તો હું કહું છું, આગળ કીધું મેં કે બે થી ત્રણ દિવસ થશે આ બધું ફિનિશ થતા. જો આવું પ્રોફેશનલ લેવું હોય કોઈને, એના માટે છે આ પ્રોફેશનલ એકદમ જોરદાર, કઈ ઘટે નહીં ને, આમ ભાત ભડકો ન લાગે, સિમ્પલ પણ આમ અટ્રેક્ટિવ એવું જોરદાર છે વસ્તુ, બરાબર? ત્રણ કલર ઓપ્શન છે, બધા કલર જોવો તમે, ઠંડા કલર છે, તમારા આંખને ગમે ને એવા જોરદાર કલર છે, કોઈ આમ ભાત ભડકાવાળા કલર નથી, જોવો, બરાબર ને ભાઈ? વિડીયો બહુ લોંગ થઈ જતો હોય તો કહેજો, આપણે ઊભું રાખી દઈએ હો ભાઈ, બરાબર? જો આટલા બતાવી દો, આ બધા ફેન્સી ફેન્સી બહુ સ્ટોક છે. તો જો તમારે વિઝિટ એકવાર કરો તમે ખાલી, બાકીનું નેક્સ્ટ વિડીયોમાં આપણે પોસિબલ થાય તો બતાવી દેશું તમને. જો આ આ પીસ જોવો ખાલી, એની કોલર જે છે, એની સ્લીવ્સ છે, એનું કંઈક યુનિક વસ્તુ આપેલી છે. જો ઝૂમ કરીને બતાવી ભાઈ, આ જે છે ને કોલર, એનો લુક એક નંબર આવશે. આ પહેરાતા પીસ છે ને મસ્ત લાગે. સ્લીવ જોવો તમે, અને એમાં ત્રણ કલર ઓપ્શન છે અને બધા તમને ગમે ને એવા જોરદાર કલર છે ગાઈસ. તો છે ને લેટ ના કરતા, બાકી કલેક્શન પૂરું થઈ જાય મને પાકો ભરોસો છે અને દર વખતેનો એક્સપિરિયન્સ છે કે આવું જ થાય છે દર વખતે. બાકી જોવો તમે અહીં જોઈ શકો છો, જોરદાર હજી ટોપનો આપણી પાસે ઢગલો છે. બધું બતાવવું પોસિબલ નથી, કેમ કે પછી વિડીયો લોંગ થઈ જાય. બાકી હું તમને જો આ ફેન્સી જે વસ્તુ આવી છે ને એ બી બતાવી દઉં. જો આ આ વસ્તુ અત્યારની ટ્રેન્ડિંગ વસ્તુ છે, જોરદાર. હું ઓપન પીસ તમને બતાવી દઉં છું, જે કલર આખો સેટ ઓપન છે ને ઈ બરાબર. જો કાંઈ ઘટવાનું નથી, એટલે આ વસ્તુ તો ભાઈ છે ને એકદમ યુનિક છે. આ ક્યાંય તમને જોવા નહીં મળે, ગેરંટી મારી. જોરદાર વસ્તુ છે. આ એકવાર પહેરો ને તમને ન ગમે ને તો તમારે મને કહેવાનું, એટલી જોરદાર વસ્તુ છે આ. તમે ખાલી એકવાર ટ્રાય કરજો. સ્લીવ્સ છે, એમાં બી મસ્ત વર્ક આપેલું છે. અને આ જે વર્ક છે ને એનો જ લુક છે, એકદમ પ્રોફેશનલ ને બ્રાન્ડેડ પીસ હોય ને એવું તમને ફીલ થશે. જો આ એની કોલર ને બધું ફિનિશિંગનું કામ જો, બહુ જ જોરદાર પીસ છે. તો ફટાફટથી ઓર્ડર કરી દેજો, ખાસ કહું છું આ કલેક્શન માટે, કેમ કે જોરદાર કલેક્શન છે. કલર એના એટલા મસ્ત છે અને ફિનિશિંગ વાળું કામ આપેલું છે, બહુ જોરદાર છે. તમને આ કલેક્શન કેવું લાગ્યું ને એ ખાસ કહું છું, કોમેન્ટ કરી દેજો તો અમને ખબર પડે કે તમને ગમે છે કે નહીં. આ કેમ કે તમારા માટે તમે મહેનત કરતા, અમારો કસ્ટમર હેપી રહે ને એ જ અમારો મોન મેન પોઈન્ટ હોય છે. તો પ્લીઝ કોમેન્ટ કરજો ગાઈસ કલેક્શન કેવું લાગ્યું ને આવા નવા નવો વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. આવા નવા દરરોજે રાત્રે નવ વાગે અમે એક વિડીયો અપલોડ કરતા હોઈએ છીએ તમારી માટે, કે શોપ જેવું તમને લાઈવ ઘરે બેઠા બેઠા ફીલ થાય ને તમે શાંતિથી ઓર્ડર કરી શકો બધી વસ્તુ જોઈ. કેમ કે વિડીયો કોલ કરવો પોસિબલ થતો નથી, એટલા બધા કસ્ટમર હોય એને એક આરામે કેવી રીતે વિડીયો કોલ કરી શકીએ. તમે આ નવી સ્ટાર્ટઅપ કર્યું છે કે ભાઈ ડિટેલથી પીસ બતાવવાના તો બધા કસ્ટમર શાંતિથી શોપ પર આવ્યા હોય ને એવી રીતે જોઈ શકે, બરાબર ને? આ બાજુ બતાવો તો આ બધું કલેક્શન છે ને, બધું નવે નવું કલેક્શન છે. આપણે ટ્રાય કરશું નવા વિડીયોમાં કવર કરવાની. બાકી જો સુરત વાળા હોય ને તો એકવાર શોપ વિઝિટ કરી લો. જેને સમર સ્પેશિયલ ને વેકેશન સ્પેશિયલ ને વેસ્ટર્ન કલ્ચરના જે કપડાં લેવા હોય, એકવાર Zankhi Boutique Suratની વિઝિટ તમે કરી લો, તમારે ક્યાંય જવું નહીં પડે, હું ગેરંટી આપું છું ગાઈસ. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. સપોર્ટ કરતા રહેજો યાર, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ ના કર્યો તો ખાસ કહું છું કરી દેજો, તો જ તમે નવા વિડીયો જોઈ શકશો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.